T20 world cup 2024 હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને હજુ 26 તારીખ સુધી ભારતના બધા ખેલાડીઓ ipl માં વ્યસ્ત રહેશે અને ફરી જ્યારે ફાઇનલ પતશે ipl ની, ત્યાર પછી ભારતના બધા ખેલાડીઓ ન્યૂયોર્ક જવા માટે રવાના થશે. પણ ipl 2024ની પહેલી મેચ આયર્લેન્ડ સામે રમાવાની છે. તે પહેલાં ભારતની એક મેચ વોર્મઅપ મેચ પણ રમાવાની છે. આ મેચ કઈ જગ્યાએ રમાશે તે માટે હજુ તેનું શેડ્યુલ જાહેર થશે, પણ બીસીસીઆઈએ આ મેચ ફ્લોરિડાની ન્યૂયોર્કમાં રમાય તેવી માગણી કરી છે, કારણ કે ભારતીય ipl લીગ પછી ભારતીય ટીમ ન્યૂયોર્ક રવાના થવાની છે અને ભારતીય ટીમ ન્યૂયોર્કમાં જ રોકાવાની છે. તો ન્યૂયોર્કમાં ફ્લોરિડાની જગ્યાએ ભારતની વોર્મઅપ મેચ રમાય તેવી બીસીસીઆઈએ માગણી કરી છે અને ભારતની પહેલી મેચ 5 જૂન આયર્લેન્ડ સામે રમાવાની છે અને બીજી મેચ તમને ખબર જ હશે, ભારત pakistan, જે ભારતના અને પાકિસ્તાનના ફેન, cricket ફેન ઘણા દિવસથી આ મેચની રાહ જોઈ રહ્યા છે, કારણ કે આ મેચ જબરજસ્ત ભારત પાકિસ્તાનની મેચ હોય એટલે એનો કંઈક માહોલ જ અલગ હોય છે અને આ મેચ જબરજસ્ત રોમાંચથી ભરી મેચ થવાની છે. અને ipl અને T20 આ મેચમાં આ જમીનનો ફેર હોય છે, એટલે આ મેચ T20 મેચનો કંઈ માહોલ જ અલગ થવાનો છે. ભારત પાકિસ્તાનની મેચ લોકો ઘણા દિવસથી રાહ જોઈ રહ્યા છે. આ મેચમાં કયો ખેલાડી કોણ રમશે તમે કમેન્ટમાં જરૂરથી લખજો અને મારી આ વીડિયો તમને પસંદ આવી હોય તો લાઈક અને ફોલો, તમે યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરજો અને કમેન્ટમાં તમે કયા ખેલાડી રમશે તે કમેન્ટમાં જરૂરથી લખજો. તો મળીએ મારી આવતી વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.